આ રોટાવેટર હોત ને તો ફાયદો થાય. હવે તો પૂરા થઈ ગયા, હવે નો કંટ્રોલ થાય. એ ઓલા કઈ રેવા દે હવે. પાણી
હા, ઓલા ઓલા બે પાછા રહી ગયા છે ને.
વિડીયો કઈ ઉતાર્યો કે નથી ઉતાર્યો? તાર કરવી પડે પછી. તાર નું હે શેનું હે આ? આને ભાંગી નાખો ઓમ એલા, આમ ભાંગી નાખો આડા આડા ભાંગી નાખો, અહીંથી બંધ થઈ ગયા.
હાલો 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 આને. હા સંધુ કાકા, હાલો ભાગીને કઈ તાર બધે ખુલ્લી નાખો.
અમે બે અહીંયા આવી અહીંયા અહીંયા આમ આગળ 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 દાદા છોડ દે.
થઈ ગયા ખર્ચી અહીં વી ગયા. અહીંયા લઈ લે પાણી. હે એ થોડાક આમ ઘઉં ઉપાડી લે, ઉપાડીને આમ આમ હલાય ઠરી ગઈ છે.
શું કરવું હવે એને?
પણ સેમ્પલ તો રે ને. હવે પૂરું થઈ ગયું.
તાર પણ ફેરા નથી થાય એમ પણ એને આમાં છે ને ગમે ઘા થઈ ગયેલો છે, ગમે એનો બિચારાનો ઘા થઈ ગયેલો છે તો જ હરગે.
ગમે એ હોય પણ
હે
ન્યા તાર
અહીંયા અહીંયા ઠરે તો જ ભેગું થાય.
આમ ન કરવું.
ઓસલીનો પણ
એ કા કોથરો મારો
આમાં કોથળો ક્યાં મારો જાઓ.
ક્યાં ગોતવો ઓટા.
પણ મણ ઘઉં ની વાત નથી.
પણ આ તમે કહો આગ કેમ લાગી એમ હું તને કહું, એ એનો પ્રશ્ન જોવાની વાત.
આમ ખુલ્લી રાખે ને
કઈ હરગતું નથી, કોઈનું કઈ હરગાવે નહીં. હું નહીં કે તમે ફોન કર્યો ને તે ખાલી આ શેનો સાઈડ કરો બોલો.
અને આ લોકો હજી અહીંયા હતા જ, હજી ધીરે પૂગ્યા ધમલો ની બે.
મેં જોયું કાગળિયો ઘઉં હરગાવે ને એમ આ તો ઘઉંમાં જ આવે.
ઈ તરતરાટી બોલ્યો, મેં તરત જોયું તો મેં લે આ શું હરગયું, તા તો ઘઉં ઉપડ્યા.
હું હજી પણ ધીરે હજી પૂગ્યો છું.
હા ભાઈ, એ તો એક વાત છે ભાઈ.
ઓલા ઘઉં ઓલા ખાપા હે ઘઉં છે.
ઈ તો ખાપા છે, ઈ હરગાવો તો ક્યાં વાંધો.
હા એ ભાઈ, એમાં ના ના એ બિચારો
જો આમ જો ઓલા સોટી ગયા, જો આમ
એમાં અહીંયા કોઈનો દોષ દેવાની વાત ક્યાં?
હા એને થોડું
ઓલા ખૂણે જો આવું ઝાડવું હોય ને તો ઠરે. કઈક જો ઈ
ના ના પણ કેમ હે
એમને એમ નો ઠરે.
એક વખત મારે ઘઉં નીકળી ગયા, મારે ખબર ઓણા જો અને બીજે દી હરગ્યું ઘઉં વાળું. નીચે બે થઈ ગયું.
તારે ફેર સપના છે ને એ બીજું કાંઈ આપણે જોઈએ તો કાંઈ નહીં.
એમ નથી, સપ્તસન હોય તો અહીંયા હરગી, પણ એ લાઈન ક્યાં છે ને ક્યાં તાર છે એ ટાઈટ માં ઢીલા હોય ને તોય હરગી જાય.